રૂપાલાની ચૂંટણીમાં ભોય ભેગા કરવા ક્ષત્રિયોની નવી રણનીતિ, ચાર મહાસંમેલનની કહી જાહેરાત. ક્ષત્રિય આંદોલનની સંકલન સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુને વેગવંતુ બનાવવા માટેની જાહેરાતો કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજના રોષ યથાવત છે. ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને ચૂંટણીમાં ભો ભેગા કરવા રણનીતિ તૈયાર કરી છે. આ સાથે ક્ષત્રિય સમાજના ચાર મહાસંમેલનની જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા અંદરો અંદર વિખવાદ ઊભો કરવાનો પ્રયાસનો આરોપ ક્ષત્રિય સમાજે લગાવ્યો છે. કરણસિંહ ચાવડાએ કહ્યું કે રૂપાલા કરતા ખરાબ વાણી વિલાપ કિરીટ પટેલે કર્યો છે. ક્ષત્રિય સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે તાલુકા દીઠ અને વોર્ડ દીઠ મિટિંગો કરવામાં આવી રહી છે. દરરોજ રાત્રિ સભાઓ કરી મતદારોને સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજના લોકો પણ જોડી રહ્યા છે. આંદોલનના પાર્ટ ટુની શરૂઆત કરી છે, જેમાં ધર્મસ્થ, દ્વારકા, રાજકોટ, સુરેન્દ્રનગર સહિતના જિલ્લાઓમાંથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે.
આગામી દિવસોની અંદર તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મહેસાણા જિલ્લામાં વિસનગર ખાતે એક મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસને પાંચ વાગે સમગ્ર દક્ષિણ ગુજરાતનું મહાસંમેલન કે જેમાં પચીસ હજાર કરતાં વધુ ક્ષત્રિયો ભેગા થવાના છે તે બારડોલી ખાતે થવા જઈ રહ્યું છે. એ જ પ્રમાણે ગુજરાતના સ્થાપના દિવસે, કારણ કે ગુજરાતનો સ્થાપના દિવસ એટલે ગુજરાતની અસ્મિતાનો દિવસ, એને અમે અસ્મિતાના દિવસ તરીકે ઉજવવાના છીએ. તો પહેલી તારીખે આણંદ ખાતે સાંજે પાંચ કલાકે એક મહાસંમેલનનું આયોજન થઈ જવા ગયું છે અને બીજી તારીખે જામનગર ખાતે ચાર વાગે પણ એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ધર્મરથ, મહાસંમેલન, ગ્રામ્ય સભા, આ બધાના માધ્યમથી આ બધા લોકશાહીના ઓજારો છે. અમે અમારી વાત ગુજરાતની પ્રજા સુધી પહોંચાડીશું કે એક બાજુ અહંકાર અને એક બાજુ અસ્મિતા, આ લડાઈ છે. અને ગુજરાતની જનતાને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે આ પ્રશ્ન ન કેવળ ક્ષત્રિય સમાજની નારીઓ માટેનો છે, બેન બેટીની ઇજ્જત માટે ક્ષત્રિય સમાજના એક લાખથી વધારે પાળિયા કેવળ ગુજરાતમાં છે. મહારાણા પ્રતાપ એ ક્ષત્રિયો માટે નહોતા લડ્યા, અસ્મિતા માટે લડ્યા હતા, સાર્વભૌમત્વ માટે લડ્યા હતા, દેશની એકતા અને અખંડિતતા માટે લડ્યા હતા.